Hey guys, welcome to PJ vlog 305માં તમારું સ્વાગત છે. અને આજે જવાનું છે નડાબેટ, મારે, દીનાને ને અશોકને, નવીનને. પેટ્રોલ તો અંદર છે નહીં, આ થરાદ જઈને નખાવું. અને દીનો તો આવી ગયો છે હવે, અને અશોક નીકળી ગયો છે નવીનને લેવા. તો હવે અમે નીકળીએ. તો હવે ઘરેથી નીકળી ગયા છીએ અને દિનેશને હું અને અશોક આગળ ઊભો છે. લગભગ 10-15 કિલોમીટર છે ત્યાં, જ્યાં ચાર રસ્તા છે ને ત્યાં ઊભો છે. તો ત્યાં જઈને આગળ આપણે બતાવીશું કે ક્યાં ઊભો છે. અને હું અને દિનેશ બે જ આવી રહ્યા છે. અને આજે પૂનમ તો લાખણી તો બને જ છે ને, તો વ્યૂનું એન્જોય કરો. અને જો અમે લાખણીમાં તો નહીં જઈએ, બારોબાર નીકળવાનો વિચાર છે. તો ચલો હવે let's go. તો આગળ થોડા પૈસા આપવાના છે અને દિનેશને આપવાના છે. ત્યાંથી આપીને પછી નીકળશું. તો હવે ત્યાં જ જઈએ, એમના ઘરે જઈને પૈસા આપીને પાછા રિટર્ન આવીએ. પૈસા આપી દીધા છે ને હવે નીકળશું અહીંયાથી. હું અને દિનેશ બંને છીએ, અશોક આગળ ઊભો છે કૈણાહારને પાટીએ. તો હવે નીકળી જઈએ અહીંયાથી. છે સબસ્ક્રાઈબ છે. અને અહીંયા છે જોઈએ તો ગામ શહેર જેવું છે છે લાખણી જેવું ખાસ મોટું ગામ પણ નથી. તમે.
જોઈ શકો છો, અહીંયા ટ્રાફિક બહુ જ છે. જેમ તેમ કરીને અહીંયાથી નીકળીએ. એટલું ટ્રાફિક છે, જોઈ શકો છો તમે. આ ગાડીવાળો વચ્ચે આવી ગયો છે અને હવે ધીમે ધીમે નીકળીએ અહીંયાથી અને પછી અશોકના પાસે જઈએ આપણે. કૈણાહારને પાટીએ પહોંચવા જ થયા છીએ અને એ બંને સામે જ ઊભા છે. તો હવે બસ પહોંચી જ જઈશું અને તેમને મળીએ અને પછી ત્યાંથી નીકળીએ. અશોકને નવીન બંને છીએ અને હું ને દિનેશ. બસવાળો પણ અહીંયા ઊભો રહ્યો છે. હવે જોઈએ છે કે કેટલી વારથી અહીંયા ઊભા છે એ બંને. તો એ બંને અમને હજુ સુધી જોયા તો છે નહીં અને ગાવડ વચ્ચે જ ઊભા છે. આ જોઈને કહેતા હશે કે આ શું, મતલબ કે બ્લોક બનાવું રહ્યો છું અને કાગળ લઈને આવ્યા છે ને હું કંઈ લઈને આવ્યો છું નહીં, પણ કશું વધુ નહીં, જોઈ લેશે શું થશે. ને એ પણ કહે છે કે આ બંને મારા ખાસ ખાસ ફ્રેન્ડ છે. તો હજુ તો ઘણું બાકી છે અને અહીંયા હવે ઘણું રોકાશું નહીં, અહીંયાથી હવે નીકળું. આ બંને તો બેસી ગયા છે ને હજી મેં બાઇક પણ ચાલુ નથી કર્યું અને થરાદ જઈને હજુ મારે પેટ્રોલ પણ નખાવાનું જ છે. બાઇક કરી નાખ્યું ચાલુ અને હવે નીકળીએ. દિનેશ બેસી ગયો અને ચાલો હવે આગળ જઈને જ્યાં થરાદ ઊભું રહેવાનું છે ને ત્યાં થરાદ તો આવી ગયા છીએ અને અહીંયા હવે પેટ્રોલ નખાવવું છે. આગળ પેટ્રોલ પંપે જોઈએ કે કયા પેટ્રોલ પંપે અહીંયા છે, જે પેટ્રોલ પંપ સારો હશે, મતલબ કે પેટ્રોલ ત્યાં નખાઈ દઈએ. એ બંને આગળ છે અને હું પાછળ રહી ગયો છું થોડો. તો હજુ કેટલે પહોંચ્યા એ ખબર તો છે નહીં. અને આપણે બાઇક બહુ ધીમું ધીમું લઈને જઈ રહ્યા છીએ, કેમ કે બજાર આવી ગઈ છે. અહીંયા ટ્રાફિક તો ઘણું છે નહીં, પણ થોડું ધીમે ચાલવામાં ફાયદો છે.
મને લાગ્યું હતું આગળ હશે, પણ એ બંને તો પાછળથી જ આવેલા છે. આ હવે નીકળ્યા અને હવે મને કહે છે કે ક્યાં પેટ્રોલ નખાવું. તો હવે જોઈએ કયા જગ્યાએ પેટ્રોલ નખાવીએ અને અહીંયા ઊભા રહીએ. પહેલાં અહીંયા વિચારે છે કઈ જગ્યાએ નખાવું. તો હવે નવીન પૂછે છે કે અહીંયા નખાવી દે નાહેરામાં. નાહેરા પેટ્રોલ પંપ અહીંયા જ છે, તો અહીંયા નખાવાનો વિચાર છે મારો પણ. તો હવે અહીંયા ઊભા રહીને પેટ્રોલ નખાવવા હું જઉં ને આ બંને ઊભા રહે છે. આણે એ આગળથી જ નખાઈને આવ્યો હતો ને મેં નહોતું નખાવ્યું, બાકી હતું મારે. તો હવે પૂછી લઈએ કે એટલું મતલબ કે કયું આવે છે અહીંયા પેટ્રોલ. એક સુપર પેટ્રોલ પણ આવે છે એકદમ લાલ, તે બાઇકને મતલબ કે સારું ના આવે, મોટા બાઇક માટે જ હોય છે. તો હવે નખાઈ આવું હું પેટ્રોલ અને પછી નીકળીએ. સામે નાહેરા પેટ્રોલ પંપે આ બાઇક ઊભું રાખીને ઉતરે છે અને હું જઉં પેટ્રોલ નખાવા. બાઇકમાં બિલકુલ પણ પેટ્રોલ નથી, તમે જોઈ શકો છો કે એકદમ લાલ ઉપર કોટો આવી ગયો છે અને 500 આસપાસનું નખાવાની ઈચ્છા છે. આ બંને નખાવી જ રહ્યા છે, ખબર નહીં કોણ છે, અમે તો ઓળખતા છીએ નહીં. તો હવે પેટ્રોલ નખાઈ દઈએ અને પછી નીકળવું છે. હવે અમારો નંબર આવી ગયો જ છે, એ ભાઈ અહીંયા નાખી રહ્યો છે, પછી અમારો નંબર આવશે એટલે હું પેટ્રોલ નખાવીશ. હવે ભાઈએ કીધું છે કે તમે આગળ લાવો અને પેટ્રોલ નાખી દઈએ. તો હવે હું થોડું બાઇક આગળ કરું, આ નીકળે એટલે, અને પછી પેટ્રોલ નખાવી દઉં. હજુ તો નીકળે ભાઈ, અડને હું નખાવી દઉં. કેમ ઊભો છે, નીકળ, અડ અડ અડ, બસ લાગે. હા, એ નીકળી ગયો. હવે મારો વારો આવી ગયો છે. 500નું નખાવું કે 200નું નખાવું એવી ઈચ્છા છે. લગભગ 500નું નખાવી દઉં, કેમ કે બહુ દૂર જવાનું છે, એટલે ક્યાંક ફરતા ફરતા 200 પહેલાં કાઢ્યા અને હવે ઈચ્છા થઈ ગઈ કે 500નું નખાવી દઉં. 500નું નખાવી દઉં ને 500 નોટ આપી દઉં, 400 રાખું, કામ આવશે, એ પણ 400 ઘણા થશે. તો 500ની નોટ આપી દીધી અને હવે નખાવી દઈએ પેટ્રોલ અને પછી નીકળીએ અહીંયાથી. 400 રૂપિયા રાખ્યા છે મારી જોડે. મીટરમાં પણ જોઈ લીધું છે અને ઢાંકણું હવે ખોલી નાખું. ઢાંકણું ખોલીને પછી જોઉં મીટરમાં, પછી જોઉં, જોયું અને ભાઈને પૂછી લઉં કે પેટ્રોલ સારું છે. ભાઈને પણ પૂછ્યું કે લાલ પેટ્રોલ નહીં, સાદું પેટ્રોલ છે. તો ભાઈએ કીધું કે હા. અને હું મીટરમાં જ જોઉં રહું છું કે કેટલાનું આવે છે પેટ્રોલ. પૂરું 500નું, 200નું તો થઈ ગયું છે, 300, 500નું પૂરું. હવે અહીંયાથી નીકળ. હજુ તો આપણે નડાબેટ પહોંચ્યા પણ નથી ને તેમને જોઈ શકો છો કે ફોટા અને વિડીયા પાડવા મોડ્યા છે, વિડીયા બનાવવા મોડ્યા છે. અહીંયા થરાદે જ્યાં ઊભા નથી કે ફોટા પાડવા મોડ્યા નહીં. અમારા હારે તો એક ફોટાનો શોખીન એવો છે ને દિનેશ, ગમે ત્યાં ઊભા રહો ફોટા પાડવા પાડવા ને પાડવા. હજુ અહીંયા ફોટા પાડેલા છે. હવે મેં કીધું કે ચલો, તો હવે એ આવેલા છે અને અમે નીકળીએ અહીંયાથી. હવે થરાદની અંદર એન્ટર કરવાની છે અને તમે સામે જોઈ શકો છો કે ભારતમાળા રોડ ઉપરથી નીકળ્યો છે. જે સામે રોડ ઉપર બ્રિજ છે ને એ ભારતમાળા રોડ છે, નેશનલ હાઈવે. અમે પણ નેશનલ હાઈવે પણ જઈ રહ્યા છીએ, પણ એ મોટો રોડ છે ભારતમાળા.
ઘણી વાર તો તમે જે લાંબો રોડ પર કરી ચૂક્યો છે અને અહીંયા ઊભા રહ્યા છે ચાય પીવા.
હવાર હવાર ચાલુ કરે.
અને અશોક પાછળથી આવ્યો અને આપણાને દેખે એટલે આ ફોનમાં બાઇક ઊભું નહીં કે પડી ગયા છે. અને ચા આવી ગયો છે, હવે પી લઈએ.
મંદિરે જ ઘડીક રહેવું છે આપણે.
પેલો અશોકને આપી દઈએ, તો પીવા સારું કેમ કરે છે.
ये है हमारा વેટર.
આ આપી દઈએ નવીનને અને દીનાનો ચા પણ આપી દઈએ.
સિંગ ભજીયા.
હાથમાં એ કંઈક ભૂખડ તમે ખાવાનું એને ભૂખ લાગી છે, એ સિંગ ભજીયા લાવે છે અને હું ખાઈ લઉં.
લે. અને સમ્રાટ. આ સ્પેશિયલ આના માટે.
એનો ચા અહીંયા મૂકી દઉં અને એ લાવે ત્યાં સુધી અમે ચા પીને નાસ્તો અને પછી નડાબેટ જઈને આગળનો બ્લોગ જે હશે એ આગળ ચાલુ કરશું.
હાથી માટે. હારે હાથી કે વીડિયો કેટલી પબ્લિક ભાણે.
મંદિરે પહોંચી ગયા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે. હવે નડેશ્વરી માતાના દર્શન કરી આવીએ અને પછી જઈએ ફરવા માટે. હજુ તો જઈ જ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે મંદિર કેટલું સરસ દેખાય છે અને પહોંચી ગયા મંદિરમાં. તમે જોઈ શકો છો, જય માતાજી નડેશ્વરીમાં. અને આગળથી તમે અહીંયા સામે જોઈ શકો છો શિવશંકર ભગવાનની મૂર્તિ પણ છે. અમારે દીનો તો ફોટા પાડવામાંથી ઓછો નહીં આવતો. અને આ વ્યૂ છે કેવું છે માતાજીના મંદિરનું તમે જોઈ શકો છો, બહુ સરસ લાગી રહ્યું છે. અને અહીંયા આવ્યા પછી એક એવું પણ નથી લાગતું કે બાઇક હાંકી હાંકીને થાક્યો હશું હું. અને હવે અશોકને બંનેને થાકી ગયા છે એટલે પગ ધોવેરા છે. દીનો તો ખાસ અમારે મોઢું જ ધોવા માટે પ્રખ્યાત છે.